તો હાલો ગાઈસ, કેમ છો? મજામાં? આયો મજામાં છે. Welcome to new blog. તો આજે છે ને આપણે અહીંયા ખોડિયારમાન મંદિરે આપણે miti ghed, એટલે અહીંથી બાલાગામ, બાલાગામથી ઓસા અને ફુલરામાંથી બે રસ્તા જાય, એક સીધો ને એક જમણી સાઈડ. અહીંયાથી સીધે સીધો આપણે જવાનું અને ખોડિયારમાન મંદિર આવે અહીંયા આગળ જતા એમ. તો અહીંયા જ ખોડિયારમાન જન્મ શતાબ્દી મહોત્સવ છે અહીંયા કંઈક પ્રોગ્રામ, તો અહીંયા જાઉં આપણે ને હું બતાવી અહીંયાનું કમ્પ્લીટ બધું. એકલો જાઉં એટલે કે વિડીયોમાં ભૂલચૂક હોય તો ઇગ્નોર કરજો અને છેલ્લા લગી જોતા રહીજો. નવા લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફાઇનલી જો આપણે બાલાગામથી નીકળી ગયા, આપણે ઓહા રોડ ઉપર નીકળી ગયા અત્યારે અને જાય છે miti ghed.
ફાઇનલી ગાઈસ, અત્યારે મિતિ જાવ અહીંયા જ્યાં રાસ ગરબાનો પ્રોગ્રામ છે, એટલે રસ્તામાં શું અને એક દોસ્તાર આવવાનો હતો તો અહીંયા આગળથી આવે જરાક અને જાય પછી મિતિ રાસ ગરબાનો પ્રોગ્રામ છે.
તો ફાઇનલી છે ને મિતિ મિતિ પૂગતા આપણે અહીંયા ચાર રસ્તા પડે, એની સાઈડ આપણે ડાયરેક્ટ ડાબી બાજુ રસ્તો જ્યાં બોર્ડ મારેલ છે એ રાહે જવાનું સીધે સીધા.
ફાઇનલ જવા રસ્તા પર જવાનું છે, ચડી ગયા ભાઈ. હવે સીધે સીધે જો માણસ જાય છે અહીંથી.
તો છે ને આ ટાઈપનો રસ્તો આપણે ત્રણથી ચાર કિલોમીટર લગી આવે આમ હરંગ, અને એવી રીતે આમાં જ આમાં હાંકવાનું, થોડું ઘણું રસ્તો ખરાબ આવે એવું નથી, બટ હાલા રાખે. અને અત્યારે ફાઇનલી જ આપણે પહોંચી ગયા અને સામે દેખાય મંદિર, અને ચાલો અહીંયા જઈને મળીએ આપણે. આ તો મેળો એકદમ મેળો ભરાણો હોય ને એવી એકદમ બધી તૈયારી છે. અહીંયા આવીને આપણે જોઈએ તો ભવ્ય અહીં તો એકદમ જોરદાર પ્રોગ્રામ ગોઠવેલો છે આવી રીતના. તો નાના બાળકો માટે રાઇડ્સ છે અમુક, અને વેચવાવાળા એ ઘણા આવ્યા. બાકી આ અહીંયા ખોડિયારમાં મંદિર છે સામેની સાઈડ, ત્યાં જાઉં આપણે દર્શન કરવા. અને આની સાઈડમાં છે રાસ ગરબા ભવ્ય લાઈવ.
મંદિરેથી છે ને આપણે જોતા વ્યૂ એકદમ એવું દેખાય છે. આ સાઈડમાં રાસ ગરબાનું છે અને આ જે બધી દેખાય એ સાઈડમાં એમાં વસ્તુ અમુક વેચવાનું બધું એવું, મેળો મેળો એક પ્રકારનો આમ તો જોઈએ તો બીજું તો નહીં મેળો જ એવું આમ જોરદાર કાર્યક્રમ અહીંયા, એટલે મજા આવી. અને અહીં સાઈડમાં બધી રાઈડ છે અમુક અને બધા લોકો એની મોજ માણે.
તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થાય ના. રેણી કેણી જોઈ દુનિયા કરશે સલામ. તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ, રે સલામ.
માં એક છે, એના કારણે મારે કાયમ લીલા લેર છે. હા, મારે માતાજી લાખોમાં એક છે, એના કારણે મારે કાયમ લીલા લેર છે. આઈ ખોડલ તાસે, આઈ ખોડલ તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થાય ના. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ સલામ. તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ રે સલામ.
ધીમે ધીમે આવો માં, હળવે હળવે હાલો. તું તા દરિયાની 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 તા દરિયાની દેવી કહેવાની રે. અલખ નિરંજન અલખ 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 અલખ. તું તા દરિયાની દેવી કહેવાની રે માં, અલખ નિરંજન અલખ નિરંજન. ઓ ધીમે ધીમે આવો માં, હળવે હળવે હાલો. ધીમે ધીમે આવો માં, હળવે હળવે હાલો. આવી જોગીડાની જમાતું ઉતરી રે માં, અલખ નિરંજન અલખ નિરંજન. બ્રહ્માને વિષ્ણુ માની ઉતારે આરતી, બ્રહ્માને વિષ્ણુ માની ઉતારે આરતી.
એના નજરે ધરે તે ધ્યાન માડી ખોડલ.
પીઠળ પધારશે. મઢડાથી હોનબાઈ, મોણિયાથી નાગબાઈ, પાતળા ધરાથી પીઠળ પધારશે. હોય મેળો કે હોય તારો તરવેડો, હોય મેળો કે હોય તારો તરવેડો, મારી મછરાળી માતનો હોય મેળો, મારી મછરાળી માતનો હોય મેળો.
ખોડલ રૂઠે તોય કોઈ તો ન જડે. પૈડા મણિયારે વાળું પાણી નો જડે. ખોડલ રૂઠે તોય કોઈ તો ન જડે. આ ખોડલ આ ખોડલ ખોડલ મારી માવડી. આ ખોડલ આ ખોડલ ખોડલ મારી માવડી.
બાકી બધે વાતું રે મારી માવલડી.
ખોડલ મારી મારી ખોડલ માં તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી મોલડી.
એ મધ દરિયે તોફાનમાં, મધ દરિયે તોફાનમાં અમારા હૈયા રે હાથમાં.
પણ મરજો ને કમરજો અન પીઠ ન દેજો લગાર, દેજો લગાર. હે જોને સૈયાર મેળાઈ મારસે. અરે રે તું તો કાયર ઘરને નાર.
પાઘડી વાળા પાઘડી જીના, પાઘડી વાળા પાઘડી જીના, નામ અમર ઇતિહાસ મર જેવા મર જેવા પાઘડી વાળા પાઘડી જીના.
પાઘડી વાળા રે પાઘડી જીના નામ અમર ઇતિહાસ મર જીવા મર જીવા પાઘડી વાળા પાઘડી જીના.
એવી જાગતી રે ભાડું રે પૂતિયાયને. મેરાણા વારી આઈયો મારો દીવ રે પૂતિયાય મારી, જાગતી રે બાળું રે પૂતિયાયને.
હાજી મારી આઈ જાગે છે રે, એવા ભણ કાર વાગે છે રે. હજી
મારી આઈ જાગે છે રે, એવા ગણ કારવા દે છે રે. ડગો ડગ આઈ આગે છે માં તારી પ્યારે, માએ કાંક પરચા દીધા રે, માએ કાંક પરચા દીધા રે. નર પાઠા ઘરની પજે રે ઓલા માર દો મહેરામાય, એક કવિ જન જેની કીર્તિ ગાવે, આપજે તું તો આ.
હર સરોવર હિલકે ઓલાય વાડલો લે ડૂલે. વાય હર સરોવર હિલકે ઓલાય વાડલો લે ડૂલે.
કાકાની માયા લાગી રે.
એક રંગ ભર રસિયે પૂછ્યો, ઓલી મરવડમાં તુને વાલું કોણ, જ્યાં જોવે રંગ ચૂડી લ્યો. શૈલ શૃંગ સમ વિષાદ જટા ઝોટ ચંદ્ર ભાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. બમ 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 ડમરુ નાદ નાદ ભેદ સરસ સાજ, શંકર મહારાજ યાદ તાંડવ નાચે, આજ ભોળો મહારાજ યાદ તાંડવ નાચે. એકવાર.